સોનાની વીંટીની પૂજા કરવાના બહાને ટેબલ ઉપર મુકાવી મહિલાની નજર ચૂકવી સોનાની વીંટી ચોરી કરી લઈ જનાર આરોપી સાળા બનેવીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોને બાતમીદારથી મળેલ બાતમીના આધારે પાણીગેટ આયુર્વેદિક હોસ્ટેલ પાસે વોચ રાખી વોચ દરમિયાન માહિતી મુજબની ઓટોરિક્ષાને રોકી તેમાં મળેલ બે ઇસમો સાવરનાથ સોમરમનાથ મદારી, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી સનફાર્મા રોડ, ખુલ્લા ગ્રાઉન્ડમાં, વડોદરા, મૂળ રહેવાસી ગામ ખડાલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. રાજુનાથ રૂમાલનાથ મદારી, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી સનફાર્મા રોડ, ખુલ્લા ગ્રાઉન્ડમાં, વડોદરા, મૂળ રહેવાસી ગામ આત્રોલી, તાલુકો કપડવંજ, જિલ્લા ખેડાનાઓ મળી આવતા બંનેની ઝડતી દરમિયાન એક મોબાઈલ ફોન તથા એક સોનાની વીંટી મળી આવતા બંને ઈસમો તેઓ પાસેથી મળી આવેલ સોનાની વીંટી, મોબાઈલ ફોન અને ઓટોરિક્ષાના આધાર કે પુરાવા રજૂ નહીં કરી શકતા આ બંને ઈસમો પાસેથી મળી આવેલ તમામ શંકાસ્પદ મુદ્દામાલની તપાસ અર્થે કબજે કરી બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ બંને ઈસમોની સઘન પૂછપરછ કરી ખાતરી કરતા આ બંને ઈસમો સાળા બનેવી થતા હોય વડોદરામાં તેઓ પાસેની ઓટોરિક્ષામાં ભિક્ષા માંગવાના બહાને તેમજ આશીર્વાદ આપવાના બહાને લોકો પાસેની સોનાના ઘરેણા ચોરી કે ઠગાઈ કરી મેળવવાના ઈરાદે નીકળી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગે કલાદર્શન ચાર રસ્તા ખાતેની શોપ પર એક આરોપીએ જઈ ફરિયાદી બેનની હાથમાં પહેરેલી સોનાની વીંટી પૂજા કરવા માટે ટેબલ ઉપર મુકાવી ફરિયાદી બેનની નજર ચૂકવી ટેબલ ઉપર મૂકેલ સોનાની વીંટી આશરે ત્રણ ગ્રામ વજનની રૂપિયા તેર હજારની ચોરી કરી લઈ જઈ બંને ઈસમો ઓટોરિક્ષામાં નાસી ગયેલાની હકીકત જણાઈ આવતા આ અંગે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય, જેથી આગળની તપાસ માટે પાણીગેટ પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.